હેલો બહેનો, કેમ છો બધા? મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ઉનાળાની ગરમીઓમાં ઠંડક મેળવવા માટે ઘરે જાત જાતના જ્યુસ બનાવતા હોઈએ છીએ. તો આજે હું બનાવવા જઈ રહી છું શક્કરટેટીનો જ્યુસ. અત્યારે શક્કરટેટી બજારમાં ખૂબ પ્રમાણમાં મળતી હોય છે. આ ટેટીનો જ્યુસ બનાવવો ખૂબ સહેલો છે. તે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની શક્કરટેટી લીધી છે. તેને મેં છોલીને સમારીને નાના કટકા કરી લીધા છે. હવે મિક્સર જાર લઈશું. તેમાં સમારેલી શક્કરટેટીના ટુકડા નાખીશું. તેમાં 2 ચમચી ખડી સાકર નાખીશું. અહીંયા મેં ખડી સાકર લીધી છે. જો તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. એમાં બરફના ક્યુબ નાખીશું. પછી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને મિક્સ કરી દઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણો શક્કરટેટીનો જ્યુસ બનીને રેડી થઈ ગયો છે. હવે જ્યુસને સર્વ કરવા માટે કાચના ગ્લાસ લઈશું. તેમાં ટેટીનો જ્યુસ રેડીશું. પછી તેમાં બરફના ક્યુબ એડ કરીશું. તો જુઓ, આપણો શક્કરટેટીનો ઠંડો ઠંડો જ્યુસ પીવા માટે રેડી થઈ ગયો છે. જો તમે આ ગરમીમાં ટેટીનો જ્યુસ બનાવીને પીશો તો ઠંડક અને તાજગીનો અનુભવ થશે અને નાનાથી માંડીને મોટા લોકોને ખૂબ જ પીવો ગમશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.